તાપી જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડતા સોનગઢ તાલુકાના કોઝવે સહિત રસ્તાઓ પરથી પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયા હતા સોનગઢ નગરમાં સોમેશ્વર નગર એલ કે રોડ ઇસ્લામપુરા મુસ્લિમ ફોર નદી કિનારે મચ્છી બજાર વિસ્તારોમાં પાણી ફરી વળતા સોનગઢ અને ડોલવણ તાલુકામાં જળબંબા કર સ્થિતિ સર્જતા લોકોને મુશ્કેલીનો એમનો કરવાનો વારો આવ્યો છે અમે સતેશ્વર નગર સોનગઢના રહેવાસીઓ છે વરસાદના લીધે દર વર્ષે અમને તકલીફો થાય છે પાણી ભરાવવા આજે પાણી એટલું વધી ગયું હતું કે બધાના ઘરોમાં ભરાઈ ગયા છે ને અહીંયાની ગટર લાઈનનો પાણી નિકાલનો હજુ લગીને કોઈ ઉકેલ લાવ્યા નથી નગરપાલિકામાં અમે વારંવાર દરખાસ્ત કરી છે કે આ વસ્તુનું અમે નિરાકરણ કરી નાખો પણ તકલીફ એટલી વધતી જતી છે કે એનું સાંભળે આજે તકલીફ થઈ છે આવે છે પણ પાણી ભરાઈ ગયા પછી તમે મદદમાં આવો તો એમાં મતલબ નહીં મળે એનું પહેલાંથી નિરાકરણ કરેલું હોય તો અમારા રહેવાસીઓને એ વસ્તુની અમને ઈચ્છા છે કે રહેવાસીઓને એ તમે સુવિધા કરી નાખો બધી જગ્યાએ આ વસ્તુનું તકલીફો ઊભી થાય છે લોકોને ગટરના પાણીઓ પાછા ઉભરાય છે બધા ઘરે આજે પાણીઓ ભરાઈ રહી છે રહેવાસીઓને તકલીફ અમે લોકો વેરો ભરીએ અને અમને એને ફાયદો ના મળે એ વસ્તુનું મતલબ શું છે અમારી દરખાસ્ત છે સોંગઠ નગરપાલિકાને કમારવા નિરાકરણ કરી આપે સતેશ્વરનગર સોંગઠ જૂના પરોઠા હાઉસ કે અમે બધા રહેવાસીઓ તમને અરજી કરીએ છીએ ચાલો બધા સાહેબે હાથ જોડીને કહો પ્લીઝ અમને આ નિકાલ કરીને આપો પ્લીઝ અમને નિકાલ કરી આપો દર વર્ષે અમને આ તકલીફ ના રહે તેના માટે અમે તમને ઈચ્છીએ છીએ કે તમે અમે અમને નિકાલ કરી આપ્યો આજે તમારી સોસાયટીમાં સોસાયટીમાં બધાના ઘરોમાં એક દોઢ ફૂટ રૂપિન પાણી જતું રહ્યું દુકાનો પણ દુકાનોમાં હવે અમારે છે આગળની લાઇનમાં છે બધા શોરૂમો છે એ લોકોની ગાડીઓ પાણીમાં ડૂબી હતી લાખોનું નુકસાન થાય બાજુમાં અમારો લેટ મશીનવાળા માણસ વ્યક્તિ કામ કરે છે એમનું મશીન ડૂબી જતા એમને નુકસાન થતા આ વસ્તુ કેવું છે કે પછીથી તમે મદદ કરવા આવો તેનો મતલબ નહીં તમે નિરાકરણ પહેલાંથી કરી રાખો તો જે રહેવાસીઓ છે એને તકલીફ ના પડે એ જ અમે ઈચ્છીએ છીએ બીજું કંઈ નથી આજરોજ એલ કે રોડ વાકવેલ અને સત્તેશ્વર કોરોટહાઉસના બધા રહેવાસીઓએ મેં તે કેવી રીતે પાણી કાઢ્યું છે એ બધાને પોતપોતાને બધાને જ ખબર છે બધા પાણીમાં કૂદીને બધાએ કચરું હટાવી હટાવીને પાણી કાઢેલું છે ગમે ત્યાંથી જેસીટીનો અરેન્જ કરીને બધું ખાડા ખોદાઈ ખોદાઈને બધું પાણીનો નિકાલ કરેલું છે તો અમારે એક જ દરખાસ્ત છે બધાએ મળીને બધા એરિયાવાઈઝ અને કોર્ટહાઉસને એલ કે રોડ વાકવેલના તરફથી કે અમારે આ પાણીનો નિકાલ કાયમ માટેનો થાય એના માટે અમે દરખાસ્ત કરીએ છીએ અને અમે અગાઉ પણ ઘણીવાર અમે આ અરજી આપી છે મૌખિક બી અરજી આપી છે અને અમારા સ્થાનિકો દ્વારા કોર્પોરેટર સી અમારા જે બી છે ચૂંટાયેલા સભ્યો છે એમના થ્રુ બી અમે કીધેલું છે પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી તો બસ અમારે એ જ દરખાસ્ત છે કે આનો નિકાલ આવે અને આ વસ્તુને ધ્યાનમાં લઈ અમારું પાણીનું કાયમ માટેનું વરસાદી પાણીનો નિકાલ થાય એનું અમે માંગ કરીએ છીએ તાપી જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ સાથે વ્યારા સોનગઢ ઉચ્છનીઝર તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા ના પંચોલે આશ્રમશાળામાં પાણી ભરાતા તંત્ર ખડે પગે કામે લાગ્યું છે વરસાદી પાણી ભરાવાને કારણે કાટી શ્રાવણિયા ઓઝર સહિત અનેક ગામોમાં સંપર્ક તૂટ્યો છે તેમજ જિલ્લામાં કુલ બેતાળીસ રસ્તાઓ હાલ પાણીમાં ગરકાવ થતા બંધ કરાયા છે સમગ્ર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદના પગલે નાની મોટી નદીઓમાં ઘોડાપુર આવ્યા છે શાદીક પઠાણ સાથે મનીષના ચંદાણી તાપી